ગાંધવી ખાતે હરસિદ્ધિ વનનું લોકાર્પણ કર્યા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ porbandar ખાતે આવી પહોંચ્યા હતા. જિલ્લામાં ભારે વરસાદ બાદ રાહત અને બચાવ કામગીરી અંગે મુખ્યમંત્રીએ સમીક્ષા કરી હતી અને અધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. હર્ષદ ખાતે સંસ્કૃતિ વનના લોકાર્પણ માટે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ લોકાર્પણ બાદ porbandar ખાતે આવ્યા હતા. મુખ્યમંત્રીએ કલેક્ટર કચેરી ખાતે ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી હતી, જેમાં તાજેતરમાં જિલ્લામાં પડેલ અતિ ભારે વરસાદને કારણે લોકોના પાક, જમીનને પ્રતિકૂળતા અને લોકોના રહેણાંક મકાનોમાં પાણી ઘૂસી જવાથી થયેલી અસર બાબતે જિલ્લા પ્રશાસન દ્વારા લેવાયેલા પગલાંની સમીક્ષા કરી હતી. બેઠકમાં તેઓએ વરસાદી પાણીના નિકાલ અને હાલ તત્કાલ લેવાઈ રહેલા પગલાં અંગે જિલ્લા પ્રશાસનને માર્ગદર્શન આપ્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે અતિવૃષ્ટિની સ્થિતિમાં સરકારની જોગવાઈ મુજબ જરૂરી રાહતો અને જ્યાં જરૂર પડે ત્યાં વિશેષ મદદ કરવાની પણ તેઓએ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. જિલ્લા પ્રશાસન દ્વારા અન્ય જિલ્લાઓમાંથી પાણી નિકાલ માટે મશીનરી પંપ મંગાવી પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવી હતી અને રાજકોટ જિલ્લામાંથી સફાઈની ટીમ બોલાવી સફાઈ કરી દવાનો છંટકાવ કરવા સહિતની થયેલી કામગીરી અંગેની માહિતી કલેક્ટર કેડી લાખાણીએ મુખ્યમંત્રીને આપી હતી. શહેરમાં ભરાતા પાણીના નિકાલની કાયમી વ્યવસ્થા થાય તેવું આયોજન કરવા પણ સૂચનાઓ આપી હતી. આ બેઠકમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, ધારાસભ્ય અર્જુનભાઈ, નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી અને જિલ્લા વિકાસ અધિકારી કેતન ઠક્કર સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.